નમસ્કાર મિત્રો, આપનું ગુજરાતી Education Tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા આવેલા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ બટન ક્લિક કરી દેજો કે જેના કારણે અમે જે નવા વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. મિત્રો, આજે આપણે તાજેતરના પ્રશ્નો વિશે માહિતી મેળવીશું જે તમને ખૂબ જ પરીક્ષામાં ઉપયોગી બનશે. તો જોઈએ આજના ખૂબ જ મહત્વના પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, રેલવે બોર્ડના નવા અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે વિનોદ કુમાર યાદવ. રેલવે બોર્ડના નવા અધ્યક્ષ વિનોદ કુમાર યાદવને બનાવવામાં આવ્યા છે. પ્રશ્ન નંબર 2, તાજેતરમાં કયા ફિલ્મી કલાકારનું અવસાન થયું છે? તો કાદર ખાનનું અવસાન થયું છે. અને તેની પ્રથમ ફિલ્મ કઈ હતી? તો કાદર ખાનની પ્રથમ ફિલ્મ હતી દાગ. પ્રશ્ન નંબર 3, ભારતીય વિજ્ઞાન સંમેલન 2019 ક્યાં યોજાશે? તો ભારતીય વિજ્ઞાન સંમેલન 2019 પંજાબના જલંધર ખાતે યોજાશે. પ્રશ્ન નંબર 4, બાંગ્લાદેશના પ્રધાનમંત્રી હાલમાં કોણ બન્યું છે? તો મિત્રો, હાલમાં બાંગ્લાદેશના જે પ્રધાનમંત્રી ચૂંટણી થઈ હતી એના અંદર શેખ હસીના ચોથી વાર પ્રધાનમંત્રી બન્યા છે. અને શેખ હસીના કયા પક્ષના છે? તો શેખ હસીના અવામી લીગ પક્ષના, કયાના? અવામી લીગ પક્ષના ઉમેદવાર છે. પ્રશ્ન નંબર 5, ઉસ્તાદ રોબોટ કોને વિકસિત કર્યો છે? તો ઉસ્તાદ રોબોટ ભારતીય રેલવે એ વિકસિત કર્યો છે. એટલે કે ઉસ્તાદ રોબોટ જે છે તે ભારતીય રેલવે દ્વારા તેને બનાવવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર 6, આંતરરાષ્ટ્રીય ઊંટ ઉત્સવ ક્યાં યોજાશે? તો આંતરરાષ્ટ્રીય ઊંટ ઉત્સવ રાજસ્થાનના બિકાનેર ખાતે યોજાશે. પ્રશ્ન નંબર 7, તાજેતરમાં આઝાદ હિન્દ સરકારની યાદમાં કેટલા રૂપિયાનો સિક્કો બહાર પાડવામાં આવશે? તો તાજેતરમાં આઝાદ હિન્દ સરકારની યાદમાં 75 રૂપિયાનો સિક્કો બહાર પાડવામાં આવશે. પ્રશ્ન નંબર 8, 2019માં પ્રજાસત્તાક દિને કયા દેશના રાષ્ટ્રપતિ ભારતના મુખ્ય અતિથિ હશે? તો દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરલ રામદોસે. 2019માં પ્રજાસત્તાક દિને પ્રદેશના રાષ્ટ્રપતિ એટલે કયા દેશના રાષ્ટ્રપતિ મહેમાન તરીકે હશે? તો દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ હશે, જેનું નામ છે સિરિલ રામદોસે. પ્રશ્ન નંબર 9, તાજેતરમાં આઈસીસી મહિલા ક્રિકેટ ઓફ the year માટે સ્મૃતિ મંધાનાની પસંદગી થઈ તે કયા રાજ્યના છે? તો સ્મૃતિ મંધાના જે છે તે મહારાષ્ટ્ર રાજ્યના છે કે જેમણે તાજેતરના અંદર આઈસીસી મહિલા ક્રિકેટ ઓફ the year તરીકે પસંદગી થઈ છે. સ્મૃતિ મંધાના જે છે તે ભારતના 2020 ક્રિકેટ વર્લ્ડ કપના, સોરી, 2020 ક્રિકેટના વાઇસ કેપ્ટન છે.
પ્રશ્ન નંબર 10, તાજેતરમાં આવેલું ઉસ્માન વાવાઝોડું કયા દેશમાં આવ્યું હતું? તો તાજેતરમાં ઉસ્માન વાવાઝોડું આવ્યું હતું તે ફિલિપાઇન્સ દેશમાં આવેલું હતું. પ્રશ્ન નંબર 11, તાજેતરમાં શરૂ થયેલી મહિલા બોક્સિંગ ચેમ્પિયનશિપ કયા રાજ્યમાં યોજાશે? તો તાજેતરમાં શરૂ થયેલી મહિલા બોક્સિંગ ચેમ્પિયનશિપ કર્ણાટક રાજ્યમાં યોજાશે. 2019માં ડીઆરડીઓ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો 2019ના અંદર ડીઆરડીઓ દિવસ 1 જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવ્યો. પ્રશ્ન નંબર 13, હાલમાં તમિલનાડુમાં કયા નામના વાવાઝોડાએ ભારે નુકસાન કર્યું છે? તો હાલમાં તમિલનાડુના અંદર ગાજા નામના વાવાઝોડાએ ભારે નુકસાન કર્યું છે. એક્સિસ બેંકના એમડી અને સીઈઓ કોને બનાવવામાં આવ્યા છે? તો એક્સિસ બેંકના એમડી અને સીઈઓ અમિતાભ ચૌધરીને બનાવવામાં આવેલા છે. પ્રશ્ન નંબર 15, હાલમાં જ એલઆઈસીના નવા ચેરમેન કોને બનાવવામાં આવ્યા છે? તો હાલમાં એલઆઈસીના નવા ચેરમેન તરીકે હેમંત ભાર્ગવને બનાવવામાં આવેલા છે. પ્રશ્ન નંબર 16, ભારતનો પહેલો મકાઈ મહોત્સવ કયા રાજ્યમાં ઉજવવામાં આવ્યો હતો? તો ભારતમાં પહેલો મકાઈ મહોત્સવ મધ્યપ્રદેશ રાજ્યમાં યોજવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર 17, હાલમાં અસ્ત્ર મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું તે ક્યાં કરવામાં આવ્યું હતું? તો હાલમાં અસ્ત્ર મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ પશ્ચિમ બંગાળમાં કરવામાં આવ્યું છે અને અસ્ત્ર મિસાઇલ જે છે તે હવાથી હવામાં માર કરવાની મિસાઇલ છે. પ્રશ્ન નંબર 18, હાલમાં અતુલ્ય ભારત મોબાઈલ એપ કોના દ્વારા લોન્ચ કરવામાં આવી? તો અતુલ્ય ભારત મોબાઈલ એપ હાલમાં કેજે અલ્ફોસ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 19, તેલંગાણાના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોને બનાવવામાં આવ્યા છે? તો તેલંગાણાના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે ટીબી રાધાકૃષ્ણને બનાવવામાં આવેલા છે. પ્રશ્ન નંબર 20, ગુજરાતી સાહિત્ય પરિષદનું 30મું જ્ઞાનસત્ર ક્યાં યોજાશે? તો ગુજરાતી સાહિત્ય પરિષદનું 30મું જ્ઞાનસત્ર સુરત ખાતે યોજાશે. એટલે પ્રશ્ન એમ પણ પૂછાય કે સુરત ખાતે ગુજરાતી સાહિત્ય પરિષદનું કેટલામું જ્ઞાનસત્ર યોજાશે? તો 30મું. અને હાલમાં ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? તો સીતાસુ યચંદ્ર. ઓકે મિત્રો, તો જો તમને વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો શેર પણ કરજો.